ડુંગળીના ઘટતા ભાવોને લઈ ખેડૂતોમાં મુશ્કેલી સાથે ચિંતા પ્રવર્તી રહી છે. ત્યારે ડુંગળીના ઘટતા ભાવોને લઈ ખેડૂત આગેવાન એવા ભરતસિંહ વાળા મેદાનમાં આવ્યા અને ભરતસિંહ વાળાએ કર્યા ભડાકા. ચાલીસ ડિગ્રી જેવા તાપમાનમાં ઉનાળાની અસહ્ય ગરમીમાં જાહેર માર્ગો પર સૂઈ ડુંગળીના ઘટતા ભાવોનો વિરોધ નોંધાવ્યો હતો. ભાવોને લઈ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલના ડુંગળીના ભાવોથી ખેડૂતોને વાવણી, મજૂરી, ખાતર, બિયારણના પણ ખર્ચા મળતા નથી. આથી ખેડૂતોને ડુંગળી પકાવીને પણ રડવાનો વખત આવ્યો છે. ડુંગળીનું હબ ગણાતું મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની આવી દિશા જોઈ સાવરકુંડલા તાલુકાના ખેડૂત આગેવાને કહ્યું કે મહુવા માર્કેટિંગ યાર્ડ તથા ડિહાઇડ્રેશનની મિલીભગતથી ડુંગળીના ભાવો ગગડી રહ્યા છે તેવું નિવેદન આપી સૌને ચોંકાવી દીધા હતા. પણ હાલ માર્કેટિંગ યાર્ડ, ડિહાઇડ્રેશન અને બજારો ભાવ કોઈ પણ કારણ હોઈ શકે, પણ ખેડૂતોનો મરો છે તે ચોક્કસ બાબત છે.
મારું નામ મહેશ ચોડવડિયા છે. હું સાવરકુંડલા તાલુકાના આંબરડી ગામે આવું છું. તાલુકા ખેડૂત સમાજ પ્રમુખ છું અને ખેડૂત પુત્ર છું, ત્યારે ખેડૂતોની વેદના સારી રીતે સમજી શકું છું. વેદના એટલે કે આ મહુવા ડુંગળીનો હબ ગણાય છે, ત્યારે આજે સફેદ ડુંગળીનો ભાવ દિન પ્રતિદિન ગગડતો જાય છે. આજથી દસ પંદર દિવસ પહેલાં આ ડિહાઇડ્રેશનના પ્લાન્ટ મહુવાની અંદર લગભગ એકસો સિત્તેર જેટલા આવેલા, એને રોજની એવરેજ જરૂરિયાત પંદરસો સત્તરસો ઠેલાની છે. એની સામે આવક દોઢસોથી દોઢ લાખથી અંદર થેલાની છે. તો આ લોકો ક્યાંક ને ક્યાંક આ યાર્ડની અંદર મિલીભગતથી અછત ઊભી કરીને ખેડૂતોને લૂંટવાનું કામ કરી રહ્યા છે. ત્યારે મારી એક લીગલ માંગણી છે કે આ ડુંગળી એકસો પંદર રૂપિયે વેચાતી હતી, કિબલનો ભાવ હતો ત્યારે અઢીસો એ ખરીદતા હતા, આજે એકસો અઢાર રૂપિયા કિબલનો ભાવ છે, તો ડબલ ડિજિટમાં ભાવ લાવી દીધો છે. નેવું રૂપિયાથી હરાજી શરૂ કરે, જે અમારા ખેડૂતને ક્યારેય પોષણ ન થઈ શકે, પડતર કિંમત પણ મળતી નથી. ત્યારે અમારી માંગણી છે કે અમને બસો રૂપિયાથી હરાજી શરૂ કરવામાં આવે, ખેડૂતોને પણ પરવડે, વેપારીઓને પણ પરવડે. અને આ માંગણી અમારી નહીં સંતોષાય ત્યાં સુધી અમે મેદાન છોડવાના નથી. આ વાત સો ટકા છે. આભાર, thank you.
ડુંગળીની યોગ્ય કિંમત નહીં મળતા અને ઘટતા ભાવોને લઈ ખેડૂતોના હિતકારી અને આંદોલનકારી એવા ભરતસિંહ વાળાએ પોતાના નિવેદનમાં નેતાજી કારખાનેદારો સામે નિશાન તાકી શબ્દોના ભડાકા કર્યા હતા. અને ભરતસિંહ વાળાએ વધુમાં કહ્યું હતું કે ખેડૂતોને ડુંગળીના યોગ્ય ભાવો હજુ પણ નહીં મળે તો આગલા દિવસોમાં વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી ઉનાળાની અસહ્ય ગરમીમાં ચાલીસ ડિગ્રી જેવા તાપમાનમાં જાહેર માર્ગ પર વચ્ચે જ ચત્તાપાટ સૂઈ વિરોધ નોંધાવ્યો હતો.
તમારું નામ ને શું કામ આંદોલન કરો?
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર છેલ્લા બેથી અઢી મહિનાની અંદર અઠવાડિયું પાંચ દી થાય એટલે સફેદ ડુંગળીમાં પચાસ સો કે બસો રૂપિયા સુધીનો ગમે ત્યારે ગાબડું પડે, એટલે અવારનવાર અમારે આંદોલન કરવું પડે. અને આજનું આંદોલન કરવાનો મુખ્ય હેતુ હતો એ હતો કે સફેદ ડુંગળી છે એ આખા ભારતની અંદર સૌથી વધારેમાં વધારે ડિહાઇડ્રેશન જો હોય તો એ મહુવામાં, અને સફેદ ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડ અને મહુવા ડિહાઇડ્રેશનમાં જ કાયમ પીલાતી હોય, એટલે એને ઉપરના કે દેશ વિદેશના ભાવ એટલે કોઈ લેવા દેવા નથી. જો સફેદ ડુંગળી આ ડિહાઇડ્રેશનવાળા માર્કેટિંગ યાર્ડના નેતાઓ, અધિકારીઓ અને વેપારીઓ જો ધારે તો એક ખેડૂતની ડુંગળી એક મણ ત્રણસો રૂપિયા વેચાય એમ છે, પણ આ લોકો એક વન પચીસથી દોઢ રૂપિયા સુધીમાં પડાવી લે, એટલે અમારે આંદોલન કર્યું. અત્યારે આંદોલનના પ્રભાવના હિસાબે માર્કેટિંગ યાર્ડના નેતાઓ આવ્યા છે અને આ વાત પતી જાય એવા એ પ્રોગ્રામ આપે છે, અને બસો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીનો ભાવ જો કરી દે તો જ આ આંદોલન સમેટાય, નહીંતર આ આંદોલન કાયમી શરૂ રહે અને ત્યાં સુધી ખેડૂતો હરાજી નહીં થવા દે એવી પ્રતિજ્ઞા લીધેલી છે.
આજે સવારે ડુંગળીની હરાજી શરૂ થતાં જ ડુંગળીના યોગ્ય ભાવો નહીં મળતા ખેડૂતો આંદોલનકારીઓએ દેકીરો મચાવ્યો હતો, તો હરાજીનું કામકાજ બંધ થવા પામ્યું હતું. હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આઠથી નવ લાખ જેટલા ડુંગળીના થેલા પડ્યા છે. જો હજુ પણ હરાજીનું કામકાજ શરૂ નહીં થાય અને ડુંગળીનું વેચાણ ન થાય તો ખેડૂતોને કરોડો રૂપિયાની નુકસાની થવા પામશે.
ત્યારે આ તમામ બાબતને લઈ મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણી શું કહે છે તે જોઈએ.
રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અંદાજિત આઠથી નવ લાખ થેલા ગ્રાઉન્ડ ઉપર પડેલા છે. હરાજીની શરૂઆત થતાં નબળા માલના એકસો ત્રીસથી એકસો સાઠ રૂપિયા તેમજ સારા માલના એકસો સિત્તેર પંચોતેર રૂપિયા થતા હોય. ખેડૂત ભાઈઓને આ ચાલુ વર્ષે ઉતારો પણ ઓછો હોય, જેમને હિસાબે પડતર કિંમત કરતાં નીચા ભાવે જતા ખેડૂતો આંદોલનકારીઓ દ્વારા તેમજ ખેડૂત ભાઈઓ દ્વારા તમામ સૌરાષ્ટ્ર કચ્છના અલગ અલગ જિલ્લામાંથી ખેડૂતોનું આંદોલન થયું અને હરાજીનું કામકાજ બંધ થયું છે. ગ્રાઉન્ડમાં હજી આઠથી નવ લાખ થેલાનું વેચાણ બાકી છે અને ખેડૂતોએ લોડિંગ તેમજ અનલોડિંગનું કામ પણ બંધ કરાવેલ છે. ખૂબ જ નીચા ભાવ જતા આ કારણથી ખેડૂતો દ્વારા રોષ ઉપડી ઉઠ્યો છે અને મહુવાની અંદર ડુંગળીની આવક પણ બંધ કરવામાં આવી છે અને વેચાણ પણ બંધ છે. જો વેચાણ નહીં થાય તો ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થવાની ભય છે.